થોડોક નીચેથી મોટો જ, બાકી ખંભેની રેડી છે. ગ્રેસુ વિશે કહેવાનો ટાઈમ આવી ગયો છે. ગ્રેસુ,
50.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. બધાને કેમ છો? મજામાં? મસ્ત સવાર પડી ગઈ છે અને લોકો ક્રિકેટ રમવા આવી ગયા છે. ચાલવા વાળા ચાલવા મળ્યા છે અને આપણે પણ જઈશું ચાલવા માટે. ચાલો, બાય બાય. ચાલવાનું અને મેડિટેશન એ કામ પતી ગયું છે અને બંને બાળકો હજી સૂતા છે. આ ભાઈ જાગી ગયો લાગે. સોના ખાય છે, જાગી ગયો છે. કેમ હામું એવું જોયું?
લાગી ગયો છે, ખોલું ભરતા.
સોનલ વ્લોગ જોવે છે. તારો આ રૂટીન થઈ ગયો કે હાર હાર ખાતા ખાતા જોઈ લે. આજનો આવી ગયો છે નવો, એ જ છે.
આવી જાય.
હા, ચાલો તો જનુભાઈને લઈ લઈએ. ચાલો, મસ્ત નાસ્તો કરી લીધો છે. જીરવાળું દૂધ રેડી છે, એ પી લઈએ. અને જન્મનો શીરો ખાય છે. આજ ઘઉંના લોટનો લાગે. અને ભાઈ જો ગ્રેસુબેન નાવા ગયા છે. આજ વહેલા ઉઠી ગઈ છે, કેમ કે એને મારે હારે આવવાનું છે. અમે જઈએ છીએ એ તમને હમણાં ખબર પડી જશે.
પછી તમારે આખો દી રહેશે, આખો દી તમારે રહેશે.
ના ના,
તો
આવવું હોય છે ત્યારે કોઈક છોકરા મૂકી જાય, નકર તો રહે આખો દી. ત્યાં કઈ વાંધો ને. ચાલો ચાલો, દૂધ પી લઈએ ત્યાં ગ્રેસુ રેડી થઈ જાય.
લે,
હવે નહીં રહીએ કે
હાલો બનાવો.
ભાઈને ઉતાવળ થઈ ગઈ છે. ચાલો, હા, ખાવા મળ્યું છે. બહુ ભાવે ને કે છે ને શીલો. આજે મમ્મી ધુમાડામાં કામ ચાલુ છે. આપે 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 આપે, આવ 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 આવ. હાથ નથી નાખવાનો, હાથ નથી નાખવાનો મોઢામાં. મોઢામાં હાથ નાખ્યા વગર હાલતું જ નથી. જનુભાઈ ઉપડ્યો છે એના દાદાની ચાટે. ટાટા જનુ, ટાટા છનમાં. જોઈ જા છે.
આપણે જવાનું છે.
ઈ તમને ન્યા જઈને ખબર પડશે હું કામ જઈશ.
મેં કહી દીધું, એમને જ કીધું ક્યાં જવાનું, પણ મેં એમ જ કીધું. એને તો ઉપાડ્યો, પછી લઈ જાય ઘડે ખમો. જનોના કપડાની ટ્રાય કરવાની છે. ચાલો જનુભાઈ, ન્યુ ન્યુ કપડા. ઉતરો હેઠા ઉતરો. હવે તેને એમ થાય કેમ મને પાછો લઈને આવ્યા, કેમ મોઢું જોકર ભાઈ લાગે છે જનુભાઈ, જોકર.
લાવો.
થોડોક નીચેથી મોટો, બાકી ખંભે ની રેડી છે.
પેન ફોટા લંબાઈ વધારે છે.
જૂની સોનલના લગ્નની ચાંદલા વખતની હાડીઓ કાઢે છે ત્યારે ચેતનાબેન, અને ઈ કઈક દોઝાળા કરે છે. કાઢ્યા પાર કર્યો.
કાઢો તો હળવું થાય. પેલી ચણિયા ચોળી છે એટલે એટલું બધું ભેગું છે. જઈ ચણિયા ચોળી ટેબલ ધરાવી તો તમારે હાડી વેચવાની છે.
લઈ જાવ ને મસીને. આવી લઈ જઈ.
આના કોણ ગ્રાહક આવે? આ શું કરવા રાખી છે? આ શ્રીમતની,
આમાંથી ગીતાને ગિફ્ટ કરી દેવાય દિવાળીની.
આ શ્રીમતની હાડી.
એ ના લે ભાઈ.
સોનું મારે આવી જ છે વરિયાળી કલરની.
આ મસ્ત હતી.
ઓયમાં ખાવા મીઠું છે.
કેટલું બંધો.
અરે મારે આવી છે.
આ મમ્મી એ પહેરી છે ને, આ ફોટામાં પહેરી છે.
આ એને ફોટા પહેરી એટલી પતલી હતી સોનલ.
આ ડાયમંડ વ્હાઈટ નહોતા?
ના થઈ ગયા.
ના, પીળા બધા.
સોનું મારે પાસે આવી છે.
વ્હાઈટ જ હતા, નહીં પીળા હશે.
હા, પણ એમાં કલર જ નથી.
બધી નહીં, બધી હાડીઓ આખ્યાનમાં દેવા નક્કી કર્યું છે.
બધું ચેક કરે.
દિવાળીએ જઈને ગામડે ત્યારે. અને સોનલ આ હિંચકો એમ કે છે કે બહાર કાઢી નાખો, બહાર બાલ્કન ગેલેરીમાં મૂકી દો. કોમેન્ટમાં જણાવજો તમે, બહાર મૂકવો જોઈએ કે ન મૂકવો જોઈએ, ઘરે સારો લાગે. એના નડે છે. હમણાં હેઠો નાખી દે.
મમ્મી, ઓલી ગલેરી ખુલ્લી હતી ને તારો ફોન એક જણ નાખી દો એટલું રહી.
એટલી જગ્યાએ રહી ગયા.
ત્યાં ક્યાં થાય એમ છે?
અરે બારી નો ખુલ્લી હોય
અહીંયા ક્યાં હતા?
હા,
ક્યારે નાખ્યો એ ક્યાં ખબર.
ઈ નથી ખબર.
તું લઈ ગઈ હતી ફોન અહીંયા?
પણ ત્યાં પડ્યો તો.
એટલે ફોન અહીંયા હતો પણ લઈ તું ગઈ હતી.
હું ટીવી જોતી હતી, પપ્પા એનું ઓલું કરતા હતા, ત્યાં ક્યારે ગયો ખબર નહીં, ત્યારે ગયો હશે. ફોન તો લઈ.
હા, ફોન લઈ લે, હમણાં નાખી દે હેઠો.
જન્મના કારનામા.
હવે તો પાછું ઇયરફોન હાથમાં આવી ગયો. સારા બધું જેમ તે ન કરો, હાથમાં જ આવી જાય. મૂકી દે.
તો ચશ્મા પહેરી લીધા છે અને પપ્પા તૈયાર થાય છે હવે, હે ને?
સલામત સવારી.
હા, હવે અંદર ચશ્મા.
હેલ્મેટ. ચશ્મા ધૂળ ન આવે, તડકો ન લાગે.
યસ યસ.
કેવો લાગે?
હવે ઓલી કરી નાખો નીચે.
બંધ થઈ ગયા, ચાર્જિંગ માંથી કાઢ નાખ.
યસ. અને મેં ચશ્મા પહેરી લીધા છે. કોમેન્ટ કરજો કેવી લાગુ છું.
મસ્ત લાગે છે.
એમ તો મેં તો જોયેલું હોય ને, મને તમારે હેલ્મેટમાં દેખાઈશ. તો હવે આ બેસી જઈએ.
ચાલો તો મળીએ અમે જ્યાં જઈએ છીએ લોકેશન પર જઈને. હા લે, ગ્રેસો આપવા જાય છે ઇસ્ત્રીના કપડા. મમ્મી એક કામ ચીંધ્યું હતું. અમે પહોંચી ગયા છીએ. ક્યાં છીએ ગ્રેસો?
મારી સ્કૂલે રિઝલ્ટ
શું છે આજે? ગ્રેસોનો રિઝલ્ટ છે ને એની સ્કૂલે પહોંચી ગયા. કેટલા percentage આવ્યા છે એ હવે જોવાનું છે. કે
મને તો લાગે 97 કાં તો 98.
હાલો જઈને જોઈએ. ગણિતમાં આવ્યા છે 50માંથી 50,
અમે 50 50 જ છે ત્રણેય.
ગુજરાતીમાં આવ્યા છે 50માંથી 50, વિજ્ઞાનમાં આવ્યા છે 50માંથી 50. કેટલા પેપર હોય? ત્રણ પેપર, ત્રણેયમાં 50માં 50. સરસ. હવે અમે જઈએ છીએ ઓફિસે, કેમ કે ત્યાં બહુ લાઈન હતી રિઝલ્ટમાં ફીસ ભરવામાં. બસની ફી કંઈક બાકી નીકળી, ખબર નહોતી. ત્યાંથી હું ગયો તો હેર પાર્લર વાળા ત્યાં, તો ત્યાં વેઇટિંગ હતું. તો આ તો તારા કામ કઈ થતા નથી, તો પેલા ઓફિસ આવી જઈએ, ત્યાંથી પછી ફીનું ને પાર્લરનું ને બધું કામ પતાવીશું, કેમ કે કાલે મીટિંગ છે. ચાલો ઓફિસે જઈને મળું તમને. હવે આવી ગયા છીએ ઓફિસે અને ગ્રેસુ કરે છે લેપટોપમાં કઈ કમાલ ધમાલ. શું કમાલ ધમાલ કર્યું ગ્રેસુ? કર તો પાસવર્ડમાં હું હંતાડ દઉં છું ઘડી. એ હે, આ જો બે પોસ્ટર લાગી ગયા છે ઓફિસે અને આ છે કેલેન્ડર.
ખુલી ગયું, ખુલી ગયું પપ્પા, ખુલી ગયું. રૂબિક્સ ક્યુબ દોરતી હતી.
રૂબિક ક્યુબ દોરે છે ગ્રેસુબેન. પેલા બીજું કંઈક પેઇન્ટિંગ કર્યું ને. હાલ તું બેસ, હવે હું જાઉં છું હેર કટિંગ ને કરાવવા અને પછી ત્યાંથી રિઝલ્ટ લેવા. બરોબર, રિઝલ્ટ લઈને આવું. શું હશે રિઝલ્ટ?
97, 98 નવ્વાણું છે.
ચાલો શું આવે છે જોઈએ. પેલું કેટલું મસ્ત લાગે છે, ખાલી બધી લાઈટો બંધ છે, ખાલી એવોર્ડ વાળી સેક્શન ચાલે છે. વાવ, હા, મારું બુકનું કલેક્શન.
લાઇબ્રેરી બનાવીને જાતી જો તમારી લાઇબ્રેરી.
આ Ankit life vlog નું મિશન વિઝન ગોલ જે પરમ દિવસે લગાડ્યા, આ મારા કંપનીના ગોલ અને હજી ઘરે લગાવવાનું છે. આ ગ્રીલ મશીન અંબાર છે ગ્રેસુ. ચાલો હું તમને મળું.
ચાલો, ગ્રેસિયાનો રિઝલ્ટનું કામ પતી ગયું છે. ત્રીજા ધોરણની કંઈક બસની ફી બાકી રહી ગઈ હતી તો એ પે કરી, અને ચોથા ધોરણની તો બધી ફી પે કરી દીધી, બસની તે ને સ્કૂલની તે. એટલે હવે આખું વર્ષ ઉપાધિ નહીં. એ ફી કલેક્શન કરવાવાળા મેડમ એમ કહેતા હતા કે હવે તમે એક તો ઓછા આવશો, અમારે ઉપાધિ નહીં અમારે. તો ચાલો જઈએ છીએ અશોકને ત્યાં, એને રસ પીવો હોય તો લેતો જાવ. મળું તમને ત્યાં જઈને. હવે આવી ગયો છું ઓફિસ, અશોકની ઓફિસે, ને સંજય આવ્યો છે અને અમે વાત કરીએ છીએ અમારી જે 12 જ્યોતિર્લિંગની યાત્રા છે એના માટેની હેલ્ધી ડિસ્કશન ચાલુ છે. અને લાવ્યો છે ભાઈ સિંગદાણા. બોલો ભાઈ, બોલો. હા, અને આટલો બધો તૈયાર થઈને આજે ભાઈ પીએમાં જવાનું મીટિંગ છે.
ભાઈ, મેજિકની મીટિંગ છે, જવું પડે ને.
અંકિતના ફેવરિટ વટાણા
ભાઈ આ નહોતા કીધા મેં,
એવું છે. અને આ છે અંકિતની ગરમા ગરમ સિંગ, ફૂલ ગરમા ગરમ.
કાંઈ ઘટે નહીં ભાઈ. હાલો ભાઈ, સિંગદાણા ખાઈ લઈ ગરમીના, બીજો કઈ નાસ્તો કરવો નહીં.
ઓલા ભાઈ પેલા મેહુલભાઈ કેવડી કેટલા બરફીનું ઉબળ્યું કરે?
100 બરફીનું. હા,
આને એક દી ખાતા જોયા હતા, સમજી ગયો તું?
આખો રોટલો ચાર કોળિયામાં પૂરો થઈ જાય.
રોટલો તો ઘરે નો થાય.
હા કે છે.
થોડો થોડો ઘણો વધતો હોય ભલે, પણ તેથી તમે પરોઠાજી સોરતા હતા ને, આપણો તમારો પ્રોગ્રામ હતો, ખબર?
એ બધા મોટા, એ બધા મોટા. મારે એક રોટલી ને આવડી રોટલી હોય ને એમાં શાક નાખી દો તો.
એટલે કાયદેસર તું ગણ ને, એટલે બાજરાનો રોટલો હમાડી દેતા હતા.
એ ઓલા હમાડી દેવા હતા, આ એ હમાડી દેવા છે.
કારણ કે ચાર કોરિયામાં કમ્પ્લીટ હામી તારો બાજરાનો રોટલો બકા.
મેહુલભાઈ
મેં નજર આમે જોયું હતું.
એ હમાડી દે. તો એ કિસ્સે ખરા સ સ બરફી હોય ને એક ઓલો બને.
100 બરફીનો એક કોરિયો થાય, વિચાર કર, 18 તો એમનો મહિનો ખાય.
ઝાઝુ ખાઈ જાય અમુક ને, એમ ને ઝાઝુ ખાઈ જાય અમુક ને,
એવી શરીર હોય એનું. હા, એ ખોરાક એનો આ તો આ સંદીપભાઈ આ બસું લાગે એવા બધા.
પાકો માલ જ દાબતા હોય.
અને 2 મહિના હાલે.
વધી જાય તો વજન ઘટવાની જગ્યાએ
પણ વચ્ચે નો ખાય ને ઈ લોકોના શું
ના ના, આજે ને એને
મારે 10 કિલો ઘેટું,
બેનિફિટ થાય?
10 કિલો વજન ઘટી.
એને પણ બાર બાર 18 18 બરફી ખાય જાય ને.
એ તો એ લોકોને કઈ નથી ઘટ્યું. એ ક્યાં ઘટ્યું બધું? એને નથી ઘટ્યું.
બે ત્રણ કિલો ઘેટું, પાંચ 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 વધી ગયું બે વધ્યું ખરેખર.
પણ બે બે
ગ્રેસુનું રિઝલ્ટ આવી ગયું છે ને આજનું થંબનેલ પણ એ જ છે, કંઈક એવું રાખવાના છીએ અમે. હજી હું રાખવાનું એ વિચાર્યું નથી, પણ કેટલા ટકા હશે તો એ તમે કંઈક અનુમાન લગાવેલું જ હશે. સ્કૂલે ગઈ ત્યારે અનુમાન લગાવેલું હશે. તો ફાઇનલી રિઝલ્ટ કહેવાનો ટાઈમ આવી ગયો છે. ગ્રેસુ, કેટલા ટકા છે? 55, 75? જલ્દી કે
50.
હું 50.
97.50.
એના એવા છે 97.50, ક્લાસમાં ટોપર છે. અને હવે જઈએ છીએ આપણે ઘરે જઈશું ને ઘરેથી સોનલ ને ચેતનાબેન ને બધા રાહ જોવે છે, કંઈક જમવા લઈ જાવ એમ કહે છે.
ઘરે.
તો ક્યાં જવાના છે એ તમને હમણાં ખબર પડી જાય. ઉત્સવ ને પવન આજ હારે છે, એમને ઘરે ના પડાવી દીધી છે મેં. અને ક્યાં જવાના એ નહીં નથી ખબર, કોઈ નથી ખબર. ચાલો હવે મળું હું તમને ઘરે જઈને. આજ ઓફિસનું કામ બધું પતી ગયું છે.
પપ્પા, આ બધી ચોપડી નવી લેવાની છે.
ચાલો તો મળું હું તમને ઘરે જઈને.
ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. બહુ ટ્રાફિક હતી આજ તો, કે ગ્રેસુ?
મારે તો ગળામાં ધુવાડો ઘરી ગયો તો બહુ ઉધરસ આવતી.
અત્યારે હાલની આ ધુવાડાની પ્રેક્ટિસ ન હોય ને, અનુભવ ન હોય, એટલે ગ્રેસુને તો ઉધરસ આવવા મળે, ખમાય નહીં.
પપ્પા, જો તમારે રોજ આવે તો એક બીજે ફાઇટ લઈ લઉં, વહેલા જાગી જાય.
વહેલા જાગવું પડશે, નકર હું નહીં ઉભો રહું.
તમે કેટલા વાગે જાઓ?
હું 9:30.
9:30 વહેલા જાઓ.
9:30 પછી તાર તું 9:30 ઉઠતો ન હાલે ને, તારે 10 વાગે રેડી રહેવાનું.
તમે 9:30 વહેલા.
ચાલો, બધા રેડી થઈ ગયા છે અને પેસેન્જરો ભરાવા માંડ્યા છે. ચેતનાબેન બેહી ગયા છે આજે. આ જને ટાટા. ચાલો, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ પરોઠા ખાવા માટે. બધા આવી ગયા. ફોન ક્યાં ગયો?
હા, અને આ શૂઝ લેવા ગયો.
જનુભાઈ તો વરાળો વળ ખાય છે. પવન આવી ગયો છે,
પવન કેમ દેખાતો નથી, અંધારું લાઈટ.
આવી ગયો. ચાલો, પરોઠા અને ભાજીનો ઓર્ડર આપી દીધો. આવે વાટ જોઈએ છે, બહુ ભૂખ લાગી છે. ફટાકડા ફોડવા.
હા, આઘાત ન જ જાતા.
પછી આ બધાની શોર્ટ ટાઈમ ઉંમર વધી ગઈ, નકર થાવ ઝીણા ઝીણા જ હતા.
નાના હતા, હમણાં મોટા કઈક થઈ ગયા. હજી એની મમ્મી હમણાં મને હામરે પવન ને ઉત્સવ ને બે ને એવા ખીજાય ને એવા ખીજાય ને દેહમાં ગયા ને તે કે હાલો એ નવરાવાના છોકરી લઈ જાય ને શરમાય હું હોય ને તો નાઈ નહીં કપડા કાઢી નાખે ને તે ઉત્સવ એટલો શરમાય ને બાવણા વાગી રહી. પવન તો બિચારો એક ડોળા કાઢે ને તો ત્યાર થઈ જાય કે હાલ નાઈ.
ચાલો, પરોઠા આવી ગયા છે. બધા વાતો કરતા બંધ થઈ ગયા છે હવે.
ઘોડો લઈ
ધબ ધબાટે ખાવા મળ્યા. ચાલો, બધા એ ખાઈ લીધું છે પરોઠા, ફૂલ ઝાપટી લીધા. મજા આવી?
બહુ આવું નવું રોજ ખવડાવતા રહો સાંજે, રોજ રોજ સાંજે તેમ આમને અમને લઈ જાવ ગાડી ભરી.
હા, પછી પેટનું હગું ન થાય, ખવરાય તો દે,
એ હાલ લાવશું પેટ ને એમ પગી રહેવું
પેટ હગું નહીં થાય. હું તો ખવરાઈ દઈ અને રોજ ખાત છો, બધા જોતા દેશે કેમ કોઈ દિવસ કઈ સાદું બનતું નહીં.
પેટ ને આમ
દાંત કાઢતા ન કહેવાય કામ.
હે
દાંત કાઢતા વાત ન થાય પપ્પા.
કોને
પપ્પા રે એમ
કે
અમે રોજ નું કીધેલું છે, ઓરલી વાળા ભાઈને મેં જ કીધું છે, મેં તમે કાર્ડ કાઢી દો ને કે હું એક આવીને રોજ ખાઈ જાય, મહિને આ બિલ દઈ જાય.
આવું બધું છે. તમારે કેમ છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. હાલો, સિગ્નલ છે, ખુલવાની બસ તૈયારી છે. હવે જઈએ ઘરે.